ગોંડલના રીબડા ખાતે આજે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહારક્તદાન કેમ્પમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. રક્તદાન કેમ્પમાં સાત કલાકમાં જ પાંચ હજાર ચારસો ઓગણીસ રક્તની બોટલો એકત્રિત થતા વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ સર્જાયો હતો. આ રક્તદાન કેમ્પમાં વાજતે ગાજતે રક્તદાન કરવા આવેલા વરરાજા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. ગોંડલના રીબડા ખાતે આજે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહારક્તદાન કેમ્પમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. પૂર્વ ધારાસભ્ય સ્વ મહિપતસિંહ બાપુ જાડેજાની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આરએઆર ફાઉન્ડેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આરએઆર ફાઉન્ડેશનના સ્થાપક રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા આયોજિત આ મહારક્તદાન કેમ્પમાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. સવારના છ વાગ્યાથી શરૂ થયેલ બપોરના બે વાગ્યા સુધીમાં કેમ્પમાં સૌરાષ્ટ્રની દસ જેટલી બ્લડ બેંકોએ સેવા આપી હતી. ત્યારે રક્તદાન કેમ્પમાં વાજતે ગાજતે રક્તદાન કરવા આવેલા વરરાજા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. મહારક્તદાન કેમ્પ રક્તદાતાઓ દ્વારા ઉમટી પડતા કેમ્પને બે કલાક લંબાવાયો હતો. રક્તદાન કેમ્પમાં સાત કલાકમાં પાંચ હજાર ચારસો ઓગણીસ બોટલ રક્ત એકઠી થતા વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ સર્જાયો હતો. વર્લ્ડ રેકોર્ડ સર્જાયેલ કેમ્પમાં પાંચ હજાર ચારસો ઓગણીસ બોટલ રક્ત એકઠું કરાયું હતું. વર્લ્ડ બુકના રેકોર્ડ ઓફ ગુજરાતના ચેરમેન ડોક્ટર અશ્વિની પંડ્યા દ્વારા રાજદીપસિંહ જાડેજાને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. World Book of Record British સંસ્થા દ્વારા સંસદમાં સન્માનિત કરવા માટે રાજદીપસિંહ જાડેજાને નિમંત્રણ પણ પાઠવવામાં આવ્યું હતું.
આજે સ્વર્ગસ્થ મહિપતસિંહ બાપુના સ્મરણાર્થે જે દ્વિતીય પૂર્ણતિથિ છે એમની, એના મારા લાભમાં બધા સૌરાષ્ટ્રના યુવાનો દ્વારા અને રાજદીપસિંહ જાડેજા પરિવાર દ્વારા, અનિરુદ્ધસિંહ જાડેજા પરિવાર દ્વારા જે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં યુવાનોને ખૂબ જ ઉમળકાથી પાંચ હજાર ઉપરથી વધારે બોટલ બ્લડ ડોનેશન કરેલું છે અને એક વર્લ્ડ રેકોર્ડ નોંધાયેલો છે. વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનની સંસ્થાએ ત્યાં એમાં બ્રિટિશ સાંસદમાં આગામી પ્રોગ્રામમાં બાપુનું સન્માન કરવા માટે એમને આમંત્રણ પણ આપ્યું છે. અને આજે એ આ વર્લ્ડ રેકોર્ડનો પ્રોવિઝનલ સર્ટિફિકેટ હું doctor Ashwin Trivedi, World Book of રેકોર્ડના ગુજરાતના પ્રસિદ્ધ ચેરમેન તરીકે એમને આજે એનાયત કર્યો છે. અને આ એક ગૌરવવંતી પળ છે અમારા માટે પણ, અને એક આ ઉમદા કાર્ય, માનવીય કાર્ય કરી રહ્યા છે બાપુને એમના પરિવાર દ્વારા. અને ગઈ વખતે જે સાડત્રીસો બોટલ એમણે રક્તદાનનું એકઠું કરી અને જુદી જુદી સંસ્થાઓને અને જરૂરિયાતમંદોને પૂરું પાડ્યું હતું. આ વખતે પાંચ હજાર કરતાં પણ વધુ બોટલો હજુ પણ ચાલુ જ છે અને યુવાનોનો પ્રવાહ પણ એટલો જ આગળ ધસમસી રહેલો છે બ્લડ ડોનેશન કરવા માટે. આ સમગ્ર યુવાનોને અને બાપુ જાડેજા પરિવાર પરિવારનો હું અહીંયા આભાર માનું છું કે અમને એમણે તક આપી એક ઉમદા કાર્યને બિરદાવવાની અમને.
ત્યારે રીબડાનો જાડેજા પરિવાર દ્વારા યોજાયેલ મહારક્તદાન કેમ્પમાં રેકોર્ડ સર્જાતા રક્તદાન કેમ્પ ગુજરાતનું ગૌરવ બન્યું હતું. ગોંડલના રીબડા ખાતે પૂર્વ ધારાસભ્ય મહિપતસિંહ બાપુ જાડેજાની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે આ મહારક્તદાન કેમ્પ યોજાયો હતો.
જેમ કે આપ સૌને ખબર છે કે મારા દાદા બાપુ સ્વર્ગીય મહિપતસિંહ ભાઉબા બાપુની આજે દ્વિતીય પુણ્યતિથિ છે. પહેલી ફેબ્રુઆરી શનિવારના રોજ એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મારા અને મારા પરિવાર તરફથી આર આર ફાઉન્ડેશનની તમામ આખી ટીમ ઉપસ્થિત હતી અને એક વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં પણ આપણું નામ નોમિની થઈ ગયું છે. પાંચ હજારથી વધારે ક્રોસ કરી ચૂકી છે રક્તદાનની બોટલો અને હજી બપોરના લગભગ બે વાગ્યા છે, એટલે હાલ બે વાગ્યા સુધીનો જ સમય હતો, પણ હજી પબ્લિક એક ઈશ્વરના આશીર્વાદ મેળવવા માટે થઈને અને ગરીબોની મદદ કરવા માટે થઈને એટલા બધા બહાર આવ્યા છે ને એટલા બધા ખંભેથી ખંભો મેળવીને સેવા માટે આગળ આવ્યા છે, એટલે કદાચ બેની બદલે ચાર વાગ્યા સુધી રાખવું પડશે.
Bureau report, Janadesh news, Rajkot.